હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું dal vada ભૂલાવી દે એવો વરસાદ માટે ઓછા તેલમાં ક્રિસ્પી મગની દાળનો navo nasto. તમે મગની દાળનો ક્રિસ્પી handvo પણ કહી શકો. બહુ ટેસ્ટી એવો, આથાની ઝંઝટ નથી. તમે સવારના નાસ્તામાં ઝટપટ બનાવી સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં એક કપ ફોતરાવાળી મગની દાળ લીધી છે, એને આપણે સારી રીતે ધોઈ લઈશું. આ રેસિપીમાં તમારા પાસે જો ફોતરાવાળી મગની દાળ ન હોય તો તમે પીળી મગની દાળ હોય એ પણ લઈ શકો. સારી રીતે આપણે એને ત્રણ ચાર પાણીથી ધોઈ, પાણી ક્લિયર થાય ત્યાં સુધી, અને પછી આ રીતે પાણી ભરી અને બે કલાક માટે પલાળી દઈશું. સવારે નાસ્તામાં તમારે બનાવવું હોય તો તમારે રાત્રે જ પલાળી દેવાનું, તો ઝટપટ સવારે તમે બનાવી શકો. અહીંયા મેં બે કલાક માટે મગની દાળને પલાળી હતી અને તમે જોઈ શકો છો એકદમ સારી રીતે હવે મગની દાળ છે એ પલળી ગઈ. હવે મેં અહીંયા મિક્સર જાર લીધું છે. મગની દાળને મેં એકવાર સારી રીતે પાણીથી ધોઈ લીધી, પાણીમાંથી નિતારી અને મગની દાળને આપણે આ રીતે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. અહીંયા જો બહુ વધારે દાળ હોય તો તમારે બે વાર વાટવાનું. અહીંયા મેં થોડું મીડિયમ મિક્સર જાર લીધું એટલે બધું જ એકસાથે આવી જશે. પાંચથી છ લસણની કળીઓ, ચાર લીલા મરચાં અને એક ઇંચ આદુના ટુકડા. અહીંયા લસણની કળીઓ મેં નાની હતી એટલે વધારે લીધી છે અને તીખા લીલા મરચાં લેવાના છે. સાથે બે ટેબલ સ્પૂન જેટલું દહીં, એટલે એક મોટો ચમચો ભરી મેં દહીં ઉમેર્યું છે અને એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત ઉમેરીશું અને અધકચરું પાણી વગર આપણે વાટીશું. તો જે બે ટેબલ સ્પૂન જેટલું આપણે દહીં લીધું એનાથી જ વાટવાનું છે, પાણી તમારે નથી ઉમેરવાનું. આવું થોડું દરદરું રહે એવું તમારે મિશ્રણ વાટવાનું છે. તો આવું વાટી મેં રેડી કરી લીધું. બેટરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો બેટર કેવું છે, ના બહુ જાડું ના બહુ પાતળું, આવું તમારું બેટર હોવું જોઈએ. હવે બેટરને એક જ દિશામાં ત્રણથી ચાર મિનિટ જેવું ફેટી લેવાનું છે. થોડું હળવું થઈ જશે, સાથે સાથે એકદમ સોફ્ટ જાળીદાર એવો નાસ્તો તમારો બનશે. હવે એમાં શાકભાજીમાં અડધું કેપ્સિકમ ઝીણું ચોપ કરેલું એટલે કે અડધો કપ જેટલું, સાથે અડધો કપ જેટલી ઝીણી ચોપ કરેલી ડુંગળી. ડુંગળી ન ખાતા હોય તો અહીંયા તમારે કોબી ઉમેરવાની છે. અડધો કપ બાફેલી મકાઈના દાણા, અહીંયા તમારે વધારે ઉમેરવા હોય બાફેલી મકાઈના દાણા તો વધારે પણ ઉમેરી શકો. એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, અડધી ટીસ્પૂન મરીનો પાવડર, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને દોઢ ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. અને સાથે આપણે ત્રણથી ચાર ટીસ્પૂન જેટલા સફેદ તલ, તમારે વધારે ઉમેરવા હોય તો વધારે પણ ઉમેરી શકો. એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. અને જો તમને લાગે કે બેટર થોડું ઘટ્ટ છે તો તમારે થોડું પાણી ઉમેરવાનું છે. તો મેં મિક્સર જારમાં ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી રિન્સ કરી અને એ મેં પાણી ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આ બેટર આપણું બની રેડી થઈ ગયું. હવે નાસ્તો તમે બનાવવાના હોય જસ્ટ એના પહેલાં એક ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ અને એમાં અડધા લીંબુનો રસ આ રીતે નીચોવી દઈશું. એક ટીસ્પૂન જેટલો મેં લીંબુનો રસ નીચોવ્યો છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણું બેટર બની રેડી થઈ ગયું. હવે અહીંયા આ નાસ્તામાં જો તમે દાળ પલાળેલી તૈયાર હશે તો દસ જ મિનિટમાં તમારું ખીરું બની જશે અને પછી દસ મિનિટમાં તમે નાસ્તો બનાવી સર્વ કરી શકશો. આ રીતે કઢાઈ મેં ગરમ કરી લીધી છે. મેં કાસ્ટ આયરન કઢાઈ લીધી છે, તમે નોનસ્ટિક કઢાઈ પણ લઈ શકો. એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને થોડા તલ ઉમેરી આ રીતે ફેલાવી દઈશું અને એમાં જે બેટર છે આપણું એ બે ચમચા જેટલું, લગભગ અડધો કપથી થોડું ઉપર મેં બેટર ઉમેરી આ રીતે આપણે હાંડવાની જેમ જ એને ફેલાવી દઈશું. ઢાંકી સ્લો ફ્લેમ પર તમારે એને બે મિનિટ માટે થવા દેવાનું છે. તો કઢાઈ છે બહુ વધારે ગરમ ન હોવી જોઈએ, ગરમ થઈ જાય એકવાર પછી ગેસની ફ્લેમ સ્લો કરી તેલ ઉમેરી અને પછી આ રીતે બેટર ઉમેરશો અને પછી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તમે થવા દેશો એટલે handvo છે અંદરથી પણ એકદમ સારી રીતે કૂક થઈ જશે. હવે આ રીતે બે મિનિટ થાય એટલે ખોલી ઉપર પણ થોડા તલ છાંટીશું, થોડા તેલના ટીપા આ રીતે છાંટી દઈશું અને પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. તમને લાગે કે ઉપરની સાઈડ વધારે હજી એને થવા દેવા જેવું છે, જો આ રીતે ભીનું ભીનું હશે અને તરત જ તમે સાઈડ ચેન્જ કરશો તો હાંડવાનો શેપ બરાબર નહીં આવે. આ રીતે બે મિનિટ થઈ એટલે મેં સાઈડ ચેન્જ કરી. હવે પાછું આપણે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. પછી handvo તમારે જેટલો ક્રિસ્પી કરવો હોય એટલો ક્રિસ્પી કરવા માટે તમે આગળ પાછળ એક એક મિનિટ માટે પાછું મીડિયમ ફ્લેમ પર શેકી શકો છો.
તો બે મિનિટ જેવું મેં એને થવા દીધું આ રીતે, અને પાછળ પણ હું તમને બતાવી દઈશ. એકદમ ક્રિસ્પી એવો થઈ જવો જોઈએ. dal vada જેમ ક્રિસ્પી હોય એમ જ આ handvo ક્રિસ્પી તમારો થઈ જશે. આ ઓછા તેલમાં થશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. તો તમે જોઈ શકો છો, બે સાઈડથી મેં ક્રિસ્પી કરી લીધો, એક એક મિનિટ જેવો પાછો શેક્યો અને તૈયાર છે. અહીંયા જ્યારે તમારે handvaને ક્રિસ્પી કરવો હોય ત્યારે થોડા તેલની જો જરૂર વધારે લાગે તો વધારે પણ તમે તેલ ઉમેરી શકો. આ રીતે ગરમ ગરમ ક્રિસ્પી હોય ત્યારે જ તમારે એને સર્વ કરવાનો છે. એ જ રીતે આપણે બીજા બધા handva પણ બનાવી લઈશું. તો થોડું અમથું તેલ, કાસ્ટ આયરન જે પેન હોય છે એમાં તેલનું પ્રમાણ ખૂબ ઓછું હોય, સાથે બહુ ટેસ્ટી એવું એમાં ખાવાનું બને છે. તો તમને જો કાસ્ટ આયરનની પેન મળે તો એમાં બનાવવાનું, ન મળે તો તમે નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો. આ રીતે મેં બે સાઈડથી બીજા handvaને પણ બે બે મિનિટ જેવું થવા દીધું અને પછી બે સાઈડથી મેં એને ક્રિસ્પી કરી લીધો. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવો, dal vada પણ ભૂલાવી દે એવો આ ક્રિસ્પી મગની દાળનો handvo, એ પણ ઓછા તેલમાં, આથાની ઝંઝટ વગર છે. માત્ર જો દાળ પલાળેલી હશે તમારી તો વીસ મિનિટમાં તમે આ નાસ્તો બનાવી ગરમા ગરમ સર્વ કરી શકો. એને તમે ચા સાથે પણ સર્વ કરી શકો. હું એને અત્યારે આંબલીની અને ફુદીના ધાણાની ચટણી સાથે પણ બહુ ટેસ્ટી એવો લાગે છે. એકલો ચા સાથે પણ બહુ સારો એવો લાગશે. પ્રોટીનથી ભરપૂર હેલ્ધી એવો, તમે ડાયટ કરતા હોય તો ડાયટમાં પણ ખાઈ શકો એવો જો મગની દાળનો આવો ક્રિસ્પી handvo કે navo nasto જો તમે ટ્રાય ન કર્યો હોય તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.